હાલ તારો ભાગ્યો તો ઓલે વાડી- વા- હાથી વાડીએ છે. શું કર્યું છે કોને ખબર? લે હું તપાસ તો કરું એની પા. જાઓ એની પા, શું થાય કોને ખબર. એટલે કેમ અહીં બેઠો?
આપણા કપાસનું પૂરું થઈ ગયું.
લે હું હે હું થયું? માવઠું થયું?
આ માવઠું થયું.
નહીં તને ખબર ના?
ના ના, હાલો.
તો હાલ હવે જઈ વાડી ગુર હાલ.
પણ મારે કઈ વાડીમાં રહ્યું નથી ને મોટા દાદાનું તો મારે જોવું જોઈશે ને હું છું. હવે એવું લાગે છે કે મોટા દાદા પાસે આંટો મારું. હાલ ને મોટા દાદાનું શું થયું હશે? હાલો તો હવે એ તો જાણું મોટા દાદાનું. હું કયો મોટા દાદા હારો?
હા, હારો. ઊભા જો ને, કપા બપા ફેલ છે.
હા, મારે એવું છે, વાડીમાં પણ કઈ રહ્યું નથી, બધું ફેલ ગયું.
હા હા,
નોખા દાદાનું શું થયું હશે?
તો ના નોખા દાદા પાસે જઈ આવી.
એનું તો જાત નહીં હોય ને તમે હમણાં દિવસતા
ના રે ના, બે ચાર મહિના થઈ ગયા,
આંટો મારવા જ નહીં ગયા.
ના જવાનું.
મારે ના જવાનું, આ વાડીમાં કઈ રહ્યું ના, એવું છું બધું.
હા, ચાલ તો જઈએ.
હાલો તો મોટા દાદા જઈએ.
હા
હાલો મોટા દાદા, તો નોખા દાદા પાસે જઈ આવી બે.
હા, જઈ આવી. ના હમણાં ગયા ના છે કીધું ને.
હા હાલો તો બીજું હું.
હા, ધીમે ધીમે.
હા મોટા દાદા
હા હા હા,
રામ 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 મોટા રામ રામ.
રામ રામ નોખા દાદા,
આ સારું છે ને?
હારું હારું.
બેહો બેહો મોટા દાદા.
હા, અને વરસ પાણીમાં તો ક્યાં કઈ આમાં મેળ છે?
કેમ રહ્યું વરા પાણીમાં?
આ માવઠું ઝપક્યું
તો તો બધું બગાડ્યું છે ને.
અને બધું હેદાન મેદાન કરી નાખ્યું. આ તો
અમારે એવું જ છે ને.
અહીંયા બધું કાંઈ રહેવા દીધું નથી.
હા,
હજી આ કળીને ડુંગળીને બધું સોંપવાનું જ રહ્યું મારે.
બરોબર.
મેં કપા કર્યો છો, કપા વહી ગયો આખો,
હા
એવું છું બધું મારે.
હા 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 હા
કપા બધો વહી ગયો, કઈ વહી નહીં. હવે વાહે સિંગ સિંગ કરી હતી, એમાંય કઈ રહ્યું નહીં.
હા.
પછી બીજી વાડીમાં
આ મોટિયાને કેમ રહ્યો? મોટિયાને
એમાં ખોટ ગઈ, અડી ગયું બધું વરસાદમાં. હા
તો તો બહુ ઉપાધિ કરી. આ કુદરતનો કોપ કહેવાય હતો.
હા, મોટા પાયે
અને આ ભાઈ માવઠું અત્યારે આ ખેડૂતના હાથમાં શું આમાં રહે?
કાંઈ ન રહેવાય દે.
આ કાંઈક સરકાર જો સહાય આપે તો ને આમાં શું કરો તમે?
હવે એ તો કોને ખબર, આપે તે નહીં પાડી દે, એનો કાંઈ ભરોસો ન કરાય.
આ તો જગતનો તાત કહેવાય ખેડૂત.
હમ
આ બધું કરવું કેમ પછી?
ગઈ ખેડૂને મણ ખોટ જ ગઈ.
આમાં તો ખોટ જ જાય ને.
પછી વરસાદ આવ્યો.
એટલે આ તો બિયારણ ઘરના ગયા મોંઘા ભાવના.
હા, તમારે શું હતું પસા વીઘામાં?
મારે કપા હતો, સિંગ હતી, બધું ફેલ ગયું અત્યારે, ફેલ ગયું બધું.
કપા સિંગ બધું ફેલ ગયું. પછી અહીંયા પસા વીઘાની વાડી હતી, એમાં
એમાં ડુંગળી છે, એમાં બાજુ આવી ગયું,
બાઈફો આવી ગયો.
એમાંય કાંઈ ના.
હા હા,
તો મારીને ભાઈ હલા કર્યા.
અને જો આ કંઈક સરકાર આપે તો કંઈક ખેડૂત ઊભા રહે, ને કે તમે કેમ ઊભું રહેવું ભાઈ?
હા, એ વાત સાચી.
આ પડખી.
તમારે તો નોખા દાદા વાંધો આવે એમ નથી.
હા,
મોટા દાદાને ને મારે બેયને છે થોડીક ભી, તમારે તો વાંધો આવે એવું ના.
હવે કરવું શું આનું? આ તો ભગવાનને કંઈક કહેવા જવા હે તો ભગવાનનો કોપ છે.
હા, અમારે દસ દસ વીઘા છે, હું વળે દસ વીઘે?
એ વાત તમારી સાચી છે. આમાં મજૂરી ન મળે કાંઈ,
હા, મજૂરી ન મળે,
અને બિયારણનું શું કરવું? બિયારણ તમારે ગયા, સરકાર આપે તો કાંઈક ફાયદો થાય તમારે.
બિયારણ ગયા.
મોટિયાને એને શું જોવો ને,
બેઠા નિમાણા થઈને હવે.
ભાવ નવરા થઈ ગયા બધા.
હા, તમારે જગ્યા હામટી હતી એટલે થોડોક વીચું છે.
હા, એટલે થોડોક એ બચ્યું ને કે અમે એમાં હાથ ન આવેલા ભાઈ.
હા,
મોટું હોય પ્રમાણે વધારે હોય અમારે.
વધારે હોય પણ જગ્યામાં પછી અમુક ઠેકાણે કંઈક વધઘટ થયું હોય ને થોડોક લેવાઈ ગયું હોય એમ.
હા, મારે ભાગ્યો કે ડુંગળીમાં કે બાદશાહ આવ્યો કે એ કે આમાં શું કરશું કે દવા તો નાખી બે ત્રણ જાતની, પણ હવે જો કાંઈક વળી જાય તો સારું.
હા, વળે તો જ થાય ને, નકર તો એ જાય.
હા, નકર નકર ભાગ્યો શું કરે બિચારો કામાં, લુગડા હોતું જાય, લુગડા લઈને જાય ડુંગળી.
હમ હા, એ ભાતું લઈને જાય.
હવે જો કાકા ઠંડી બંડી પડે તો કાંક ડુંગળી વળે, નકર તો આમાં શું વળે ને?
હા, તો વળે, નકર કાંઈ નહીં વળે.
પણ અહીંયા ગરમી બહુ થાય હારી.
ત્યાં એવું વાતાવરણ, પવન ફરતો નહીં.
હા, પવન બંધાય ને તો ખબર પડે આપણે મૂળે કાંક.
હા,
અહીંયા નક્કી નથી વરસાદનું કાંઈ.
હજી કહે છે માવઠું થાય,
હા, આખું વરસ માવઠામાં જ હાલ્યો, પેલું કરે શું પછી આમાં?
હાલો તો હવે જાવી આપણે ખોડા દાદાની વાડીએ. તમે ગયા નહીં બહુ હમણાં જીથા
એટલે કાકારો અવાજ આવે એવું લાગે કે એવું લાગે મને?
સંભળાય છે એમ.
લાગે જ છે.
આ ખંભળા છે તો ખોડા દઈને વાડી આપણે જ આવેલા.
હા, ગયા જ ના હમણાં દિવસ થા.
હા,
તમે ગયા થા મોટા દાદા?
ના હું નથી ગયો હમણાં.
તમે
હું એ નથી ગયો તો હાલો ને જઈએ બધા.
માવઠા પછી માવઠા પછી ભેગો જ નથી થયો.
ભેગા જ ન થયા?
ના ના, એટલે મહિના દીઠા ભેગા નથી થયા.
કેટલા મહિના થયા તમે નથી ગયા?
કાંક અવાજ
તો તમે નહીં ના ગયા મોટા દાદા?
ના રે ના, હાલો જઈએ બધા. ના
કાંક અવાજ આવતો લાગે હારો.
હાલો તો હવે.
થાવ ઊભા.
હા, અવાજ આવતો લાગે.
હાલો એટલે હાલો,
હાલો મોટા દાદા, નોખા દાદા ગયા નહોતા હમણાં દિવસ થા.
હા જાવું, હાલો હાલો ખોડાની વાડી જવું, કાંક અવાજ આવે છે હારો.
હા, અવાજ.
હા, જઈ આવી ના.
હા, ના થઈ આવ્યો, હાલો જાવી, કાંક છે અવાજ હારો.
હાલો જાય
હા, કાંક અવાજ આવતો લાગે છે હારો.
રોવે ફાયા નાખેલા છે, નાખો આપણે તે.
જોવે એવો. હા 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 હા.
હાલો.
નાથિયા,
બોલો ખોડા દાદા.
આ તો જીંદવાનું બધું પૂરું થઈ ગયું લાગે હે. હે, ઓહો ઓ ઓ ઓ ઓ એટલે તમે શું લેવા રહો?
એ ખોડા દાદા, અમે મોળા હમાસર સાંભળ્યા.
અરે હું તો કપાનું રહું, મારે બેટા મારું રહું હે, કપાનું રહું છું.
બાપા, અમે મોળા હમાસર સાંભળ્યા. ખોડા દાદા, અમે મોળા હમાસર સાંભળ્યા.
તમને ખબર ને માવઠાનું રહું. કોને આપ્યા મોળા સમાચાર?
અમને એમ થયું તમે રોવો તે, અમને એમ થયું મોળા હમાસર આવ્યા છે કાક.
અરે હું તો પણ હા ભાઈ, હું કપાનું રહું છું.
હા, એવું હતું.
હા હાલો
હાલો હાલો, અમે અમને એમ કે મોળા ખોડા દાદા
લે વાડીએ
હવે વાડીએ જ આવી.
હાળીએ.
ઢાળીએ.
હા.
હા, અમને એમ થયું કે કાંઈક મોળા હમાસર હશે.